नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા સંસદીય મત વિસ્તારની સૌપ્રથમ સાંસદ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ કપડવંજ V/S નડિયાદ ખાતે યોજાઈ. ખેડા સંસદીય મત વિસ્તારની સાંસદ પ્રીમિયર લીગ સૌપ્રથમવાર કપડવંજ કેળવણી મંડળ સંચાલિત મુખિયાજી ક્રિકેટ એકેડેમી ખાતે રમાઈ ગઈ. તેમાં કુલ 32થી વધુ ટીમોએ ભાગ લીધો હતો. તેમાં ફાઇનલમાં નડિયાદ ટાઉન અને કપડવંજ રૂરલ વચ્ચે રમાઈ હતી. તેમાં ભારે રોમાંચ વચ્ચે નડિયાદ ટાઉનનો વિજય થયો હતો. વિજેતાને 50,000 રૂપિયા રોકડા અને ટ્રોફી અને ઉપવિજેતાને 25,000 રોકડા અને ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં કોઈ એન્ટ્રી ફી રાખવામાં આવી ન હતી. આજની યુવા પેઢી રમતગમત તરફ વળે તે આશયથી સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા આ એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહેમાનોમાં સાંસદ અને પૂર્વ કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ, વિપુલભાઈ પટેલ, ચેરમેન અમૂલ ડેરી રાજેશભાઈ ઝાલા, ધારાસભ્ય કપડવંજ અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય મહેમદાબાદ, પૂર્વ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી, એપીએમસી ચેરમેન ધવલ પટેલ, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ, સહકારી અગ્રણી જયેશભાઈ પટેલ, ગોપાલભાઈ શાહ, નિલેશભાઈ પટેલ, શહેર ભાજપ સંગઠન પ્રમુખ નયન પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ જીતેન્દ્ર પટેલ, ધૂળસિંહ સોલંકી, ગણપતસિંહ રાઠોડ સહિતના સંગઠનના અગ્રણી હોદ્દેદારો, મ્યુનિસિપલ સદસ્ય સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24×7 live.
લોકસભાની પ્રીમિયર લીગ આદરણીય દેવુસિંહજી, અમારા ખેડાના સાંસદના કાર્યક્ષેત્રમાં આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હોય ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાનના પ્રેરણા અને એમના માર્ગદર્શનથી જ્યારે ખેડા સંસદની પ્રીમિયમ લીગના આજે ક્રિકેટના ટુર્નામેન્ટનું કપડવંજ ખાતે 35 જેટલી ટીમોએ રમી અને આજે સમાપન થયું હોય ત્યારે અમે ખેડા જિલ્લાના અમારા સાંસદ માન્ય દેવુસિંહજી, ધારાસભ્યશ્રીઓ, બધા જ આગેવાનો ઉપસ્થિત રહી બધા જ ક્રિકેટના ખેલાડીઓને શુભકામનાઓ આપી.